રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. સેફ્ટી ગાર્ડ વાહનોને લગાવવામાં આવ્યા છે. શહેરના સયાજીગંજ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા આ પ્રકારે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને દેશની આપણે વાત કરીએ તો માર્ગ અકસ્માતો વધી રહ્યા છે. ટ્રાફિક નિયમોના ભંગ ન થાય અને માર્ગ પર અકસ્માતો થતા રોકી શકાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવતા હોય છે. આવનાર દિવસોમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, તેવામાં ચાઇનીઝ દોરીના કારણે ઘણા લોકો ઈજાગ્રસ્ત થાય છે, ઘણા લોકો જીવ પણ ગુમાવે છે. આ પ્રકારના અનિચ્છનીય બનાવ Vadodara શહેરમાં ન થાય તે માટે Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સેફ્ટી ગાર્ડ તેમના વાહનોમાં લગાવવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સયાજીગંજ વિસ્તારમાં Vadodara શહેર ટ્રાફિક પોલીસના અધિકારીઓ સહિત ટ્રાફિક જવાનો દ્વારા અહીંથી પસાર થતા તમામ જે વાહન ચાલકો છે તેઓના વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે.
પહેલા પોલીસની સેફટી, પછી બીજા પબ્લિકની સેફટી.